એકદમ સરસ ફૂલેલી, ખાવામાં પોચી અને લાંબો સમય સુધી ખરાબ ન થાય તેવી ઘઉંના લોટની પૂરી કેવી રીતે બનાવવી તે આજે આપણે જાણશું. તો ચાલો બનાવીએ.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
પૂરી બનાવવા માટે આપણે જે ઘઉંનો ઝીણો લોટ આવે છે રોટલી માટેનો, તે જ મેં લઈ લીધો છે. 2 કપ ઘઉંનો ઝીણો લોટ છે. હવે આપણે આમાં મોણ ઉમેરવાનું છે. તો આપણે આવી રીતે એક મોટી ચમચી આમાં તેલની ઉમેરી દેવાની છે અને હવે આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને જો તમને પસંદ હોય તો તમે આમાં થોડોક રવો પણ ઉમેરી શકો છો, તેનાથી પણ પૂરી એકદમ સરસ બને છે. પણ આજે આપણે ખાલી ઘઉંના લોટની જ બનાવવાની છે. તો હવે આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આપણો લોટ બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને આને રોટલી જેવો લોટ બાંધી લેવાનો છે. અને લોટને તમારે ઢીલો જરાય નથી રાખવાનો, નહીંતર પૂરી એકદમ સરસ નહીં બને. તો મેં આવી રીતે લોટને સરસ બાંધી લીધો છે. તમે જોઈ શકો છો કે એકદમ ટાઈટ પણ નથી અને ઢીલો પણ નથી, તેવો મેં લોટને સરસ બાંધી લીધો છે. તો હવે આપણે આમાં થોડુંક હજી તેલ ઉમેરી અને પછી આપણે આને 4-5 મિનિટ સરસ મસળી લેશું. તો અત્યારે પણ આપણે વધુ તેલની જરૂર નહીં પડે, થોડાક જ તેલમાં એકદમ સરસ થઈ જશે. તો એક મોટી ચમચી જેટલું જ તેલ છે. અને હવે આપણે આને ફરીથી 4-5 મિનિટ માટે એકદમ સરસ મસળી લેવાનો છે. અને તમે આને ઢાંકીને પણ રાખી શકો છો, પણ હું અત્યારે તરત જ બનાવી રહી છું એટલે લોટને મસળી રહી છું 2-4 મિનિટ. તો સરસ મસળાઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે લોટનો કલર પણ ઘણો બધો બદલાઈ ગયો છે. તો હવે આપણે એકસાથે ઘણી બધી પૂરી બનાવવાની છે, એટલા માટે આપણે આવી રીતે મોટી લોઈ લઈ લેવાની છે અને આને આપણે એકદમ સરસ ગોળ બનાવી લેશું આવી રીતે. અને જે વધેલો લોટ છે તેને પણ આપણે બીજી વખત પાછો ઉમેરી દેશું. તો મેં આવી રીતે ગોળ કરી લીધું છે અને હવે આપણે કોઈ પણ આવી રીતે મોટું વાસણ લઈ લેવાનું છે. જે આવી રીતે સીધા તળિયાવાળું હોય તેને આપણે લઈ લેવાનું છે અને આના ઉપર આપણે થોડોક કોરો લોટ ઉમેરશું અને વણશું આપણે, જેથી નીચે ચોટે નહીં અને આપણે પૂરી કાઢવામાં પણ સહેલું રહે. તો હવે આપણે આને વણી લેવાનું છે. હળવે હાથે તમારે આને વજન દેતું જવાનું છે અને વણતું જવાનું છે. આવી રીતે જેવડું આપણું વાસણ છે તેટલી મોટી આપણે આને બનાવી લેવાની છે.
સરસ એકદમ બની ગઈ છે. તો હવે આપણે કોઈ પણ ધારવાળું વાસણ લઈ લેવાનું છે. તમારી પાસે જો પૂરી કટ કરવાનું હોય તો તમે તે પણ લઈ શકો છો. આવી રીતે વાટકો છે કે કોઈ ગ્લાસ છે, જેને જેવડી તમારે પૂરી બનાવવી હોય તેવડું વાસણ તમારે લઈ લેવાનું. હું વાટકાની મદદથી કાઢું છું, જેથી પૂરી મોટી બને, અને આપણે ગ્લાસથી પણ કાઢીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી પૂરી ઓછી મહેનતમાં બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આવી રીતે બધી પૂરીને કાઢી લેવાની છે. જે લોટ આપણો થોડોક વધશે તેમાં આપણે ગ્લાસથી નાની કરી લેશું અને જે આ વધેલો લોટ છે તેને પણ આપણે બીજી વખત વણવામાં ઉમેરી દેવાનો છે. તમે આવી રીતે બધી પૂરી અને બનાવી અને શકો છો કે જાડી પણ નહીં અને પાતળી પણ નહીં તેવી પૂરી આપણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે પહેલેથી જ. તો હવે આપણે એક એક કરતાં આને ઉમેરતી જવાની છે. અને તમારે આને ફૂલાવવા માટે શું કરવાનું કે આપણે ઝારાની મદદથી આવી રીતે થોડો થોડો ઉપરથી વજન દેતું જવાનું, એટલે તમારી પૂરી બધી જ ફૂલી અને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે થોડોક જ વજન દેવાથી સરસ પૂરી આપણી ફૂલવા લાગી છે. તો તમે પણ આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો, તમારી પણ બધી પૂરી એકદમ ફૂલી ફૂલી અને દડા જેવી થશે. તો હવે આપણે આવી રીતે આને તળી લેવાની છે અને થોડીક થોડીક વારે આપણે આની સાઈડ પલટાવતા રહીશું અને પછી આપણે આને કાઢી લેવાની છે. અને આપણે આવી જ રીતે હવે બધા ઘાણને તરી અને તૈયાર કરી લેવાના છે. અને એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું કે તમારી પૂરી બની જાય એટલે એને તરત જ તળી લેવાની છે અને સુકાવા નથી દેવાની, નહીંતર પણ તમારી પૂરી નહીં ફૂલે. અને જો તમને મારો વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી નવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળી રહે. તો તમે જોઈ શકો છો કે બધી પૂરી આપણી એકદમ સરસ તળાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે કેટલી ફૂલેલી છે. અને આવી રીતે તમે આને થોડીક લાલ બનવા દેજો, જેથી તમે આને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકશો. અને આ ખાવામાં એકદમ પોચી પણ રહે છે અને આમાં જરાય તેલ પણ નથી ભરાતું.